નમસ્કાર મિત્રો ખાસ કરીને આવનારા સમયની અંદર ગુજરાતની અંદર વરસાદ અને વાવાઝોડું આ શું પરિસ્થિતિ થવાની છે એ સંપૂર્ણ માહિતી આપવાની છે સૌપ્રથમ પ્રથમ એ જણાવી દઉં થોડા દિવસ પહેલા આપણે કપાસના સારા બિયારોનો એક વિડીયો મૂકેલો હતો એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં એ સાઈડમાં બતાવવાનો છે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે હવે ખાસ જે વરસાદ અને વાવાઝોડાની વાત કરવાની છે આમ જોવા જઈએ તો ઘણા સમયથી તમને સોશિયલ મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ ઉપર વાવાઝોડાની વાત સંભળાતી હશે અત્યારે જે એવું કન્ફર્મ નથી કે વાવાઝોડું બનશે એનું કારણ છે કે અત્યારે એક સાયક્લોનિક શન છે ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં અને કર્ણાટક થી ઉત્તર પશ્ચિમ બને એટલે લો પ્રેશર બને લો પ્રેશર મજબૂત બને પછી વેલમાર્ક લો પ્રેશર બને ત્યારબાદ ડિપ્રેશન બને ડિપ્રેશન મજબૂત બને તો ડીપ ડિપ્રેશન બને અને પછી જો ડીપ ડિપ્રેશન વધુ મજબૂત બને તો સાયક્લોન સ્ટ્રોમ બનતું હોય છે એટલે કે વાવાઝોડું

ભેજ હોય તાપમાન હોય બીજા અન્ય પરિબળો છે એ વાવાઝોડું બનવા માટે અનુકૂળ પરિબળો છે એટલે વાવાઝોડું બની શકે છે પણ અહીંયા જોવાનું એ છે કે વાવાઝોડું બનશે કે નહીં એ લગભગ એક થી બે દિવસની અંદર ખબર પડી જશે કેમ કે અત્યારે અલગ અલગ જે સેટેલાઇટના માધ્યમથી અમે પ્રેડિક્શન કરતા હોય અલગ અલગ જે મોડેલો હોય છે દરેક મોડેલોની અંદર ફેરફાર બતાવી રહ્યું છે એક બગ છે વેરિયેશન આવી રહ્યું છે એટલે લગભગ ચોવીસ કે છત્રીસ કલાકની અંદર આપને ખ્યાલ આવી જશે કે વાવાઝોડું બનશે કે નહીં પણ ખાસ દરેક ખેડૂતભાઈએ નોંધ લેવાની છે કે બાવીસ જેટલું પણ સાચવી શકીએ એટલું સાચવી લેવાનું કદાચ વાવાઝોડું બને તો તો આપણે પવન અને વરસાદો આવતા હોય છે પણ કદાચ વાવાઝોડું ન બને તો પણ મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર વરસાદો આવે તેવી શક્યતાઓ છે કેમકે વાવાઝોડું ન બને તો પણ આ લો પ્રેશર અથવા તો ડિપ્રેશન તો બનવાનું જ છે અને આ લો પ્રેશર અને ડિપ્રેશનને કારણે ગુજરાતમાં વરસાદો પણ પડવાના છે જેમાં ખાસ કરીને આ વરસાદોની શરૂઆત બાવીસ અથવા તો ત્રેવીસ તારીખ શરૂઆત થશે શરૂઆતમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારો ઓછા હશે ઝાપટાના રૂપમાં શરૂઆત થશે થશે જેમ જેમ સમય પસાર થતો એમ વરસાદના વિસ્તારો અને વરસાદની તીવ્રતા બંનેમાં વધારો પણ એટલે સૌરાષ્ટ્રના લગભગ દરિયાકાંઠાના તમામ જિલ્લાઓ આવી જાય મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો આ તમામ વિસ્તારોને તો મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં વાવણીલાયક વરસાદની પણ સંભાવનાઓ છે અનેક જગ્યાએ બે થી લઈને ચાર ઇંચ અને અમુક વિસ્તારમાં ચાર ઇંચ કરતા પણ વધુ વરસાદ પડી શકે છે એટલે ખાસ વાવાઝોડો આવે કે ન આવે તો પણ રાજ્યની અંદર મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસાદની સંભાવનાઓ છે જોકે આ વરસાદ પડશે તો આપણે પ્રી મોનસૂન એક્ટિવિટી ગણી શકાય કેમ કે નૈઋત્યનું ચોમાસું હજુ કેરળમાં પણ નથી પહોંચ્યું એટલે આને આપણે નૈઋત્યનું ચોમાસું ન કહી શકાય પ્રી મોન્સુન એક્ટિવિટી નૈઋત્યના ચોમાસાના પહેલાના વરસાદો ગણી શકાય અને આની અંદર વાવણીલાયક વરસાદો પણ થઈ શકે છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની ચોવીસ કે છત્રીસ કલાકની અંદર આ સિસ્ટમનો અમે ટ્રેસ કરી અને આ સિસ્ટમ ઉપર અત્યારે અમારી સતત નજર રહેશે એટલે ચોવીસ કે છત્રીસ કલાકની અંદર અમે એ પણ માહિતી આપી દેશું કે આ સાયક્લોન એટલે કે વાવાઝોડું બનશે કે માત્ર વરસાદના રૂપમાં આવશે શું થશે એ પણ આપણે ટૂંક સમયની અંદર સૌ આપણે એની માહિતી આપશું અત્યારે આ વિડીયોની અંદર એટલું શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે કપાસના સારા બિયારણ વિશે સંપૂર્ણ માહિતી મળી જશે દરેક મિત્રો આ વિડીયો લાઇક આપણી અંદર ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી